કવન સર, સૌથી પહેલા આપની પાસે આવીશ. આપના તરફથી સ્ટોક સ્પેસિફિક કઈ જગ્યાએ સર ફોકસ કરવાની સલાહ રહેશે?
યોમિક, આજે મારે એક જ ટ્રેડિંગ પિક રહેશે. માર્કેટ રિલેટિવલી થોડુંક ડિફિકલ્ટ છે, રીઝન બિંગ કે જે સ્ટોકમાં આપણને બાઉન્સ જોવા મળે છે તો નેક્સ્ટ ડે ફર્ધર આપણને ત્યાં કરેક્શન જોવા મળે છે. ફોલોઅપ મૂવ રિલેટિવલી મિસિંગ છે અમુક સ્ટોક, સિલેક્ટિવ સ્ટોકને જો આપણે વાત કરીએ તો એટલે એક જ પીક રહેશે. એના પાછળનું રીઝન જે મેં કીધું એ. તો છેલ્લા બે ટ્રેડિંગ સેશનથી આપણને એક પીએસયુ સ્ટોકમાં આપણને એક બાઉન્સ જોવા મળ્યો છે અને લાગી રહ્યું છે કે એ આગળ ફર્ધર કન્ટિન્યુ રહી શકે છે. તમે પણ જે એસબીઆઈ પીક આપ્યો ત્યાં પણ રિલેટિવ ઘણું સ્ટ્રેન્થ લાગી રહી છે. આજનો મારો ટ્રેડિંગ પીક રહેશે NHPC. ત્યાં આગળ જોઈએ તો ગઈકાલના ટ્રેડિંગ સેશનમાં એક પ્રાઇસ વોલ્યુમ એક્શન ઘણી સારી જોવા મળી હતી અને નીચેમાં એક રેન્જ બ્રેકઆઉટ જોવા મળ્યું હતું. 80 રૂપીઝની ઉપર આપણને જે ગઈકાલે ક્લોઝિંગ મળ્યું છે ત્યાં આગળ આપણને એક સારા એવા વોલ્યુમ સાથે એક બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને લાગી રહ્યું છે કે પ્રીવિયસ સ્વિંગ લો જે 86નો છે એ એકવાર રિટેસ્ટ થઈ શકે છે એનએચપીસીમાં. કરંટ લેવલે NHPC અરાઉન્ડ 82.50 આસપાસ અહીંયા આગળ બાય કરવાની સલાહ રહેશે. નીચેમાં 80 રૂપીઝનો સ્ટોપ લોસ રહેશે અને 86 રૂપીઝના ટાર્ગેટ માટે NHPC by કરવાની સલાહ રહેશે.